અમદાવાદમાં પાણીના પ્રશ્નને લઈને મહિલાઓનો વિરોધ. કુબેરનગરની મહિલાઓએ માટલા ફોડી વિરોધ કર્યો.
હું કહીશ કે કુબેરનગર વોર્ડમાં છેલ્લા એક મહિનામાં ઇજનેર ખાતા દ્વારા પાણીની પ્રશ્ન સોલ્વ કરવા માટે કામગીરી થઈ ગયેલી છે. કુંભાજીની ચાલી જેની રજૂઆત જે કરી રહ્યા છે, જેમાં પંદરસો જેટલા મકાનો છે, આ ઉપરાંત ભગવતીનગર, સંતોષીનગર, એ જે તમામ વિસ્તારો છે જેમાં પાણીની સમસ્યા જે આજથી દોઢ બે મહિના પહેલા હતી, એને સુધારણાના ભાગરૂપે અમે લોકોએ એક સેપરેટ લાઇન પાણીની નાખી અને મેઘાણીનગર ટાંકીમાં એનું જોડાણ કરેલું છે. એ જોડાણની કામગીરી પૂર્ણ કરી અને પાણી ચાલુ પણ કર્યું છે. છેલ્લા ત્રણ દિવસથી ઇજનેરનો તમામ સ્ટાફ દરેક ચાલીઓમાં જઈ પાણીના પ્રેશરની ચકાસણી કરે છે અને મોટાભાગની એટીથી નાઇન્ટી પર્સન્ટ જેટલી ચાલીઓમાં પાણીનું પ્રેશર આવી ગયેલ છે. પાંચ દસ ટકા જે બી અંદરના જે બી વિસ્તારો છે જેમાં છેવાડાના મકાનો છે, જેમાં પાણીનું પ્રેશર નથી આવતું, એમાં પણ સુધારણાનો કાર્યક્રમ ચાલુ છે. હાલના તબક્કે કોઈ એવું નથી કે કોઈ જગ્યાએ પાણીનું બિલકુલ ના આવતું હોય કે બિલકુલ પ્રેશર ના આવતું હોય. મેઘાણીનગરના ટાંકીનું જોડાણ કર્યા પછી જે કુંભાજીની ચાલી, સંતોષીનગર કે બીજા ઘણા બધા વિસ્તારો છે એમાં પાણીના પ્રેશરમાં સુધારો પણ થયેલો છે. આ પ્રેશરના સુધારાના કારણે આગામી સમયમાં જે ચાલીઓમાં જૂના પાણીના પ્રેશરના પ્રશ્નો હતા એ પણ ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ સુધારવાનું કોર્પોરેશનનું આયોજન છે. પહેલા જ્યારે પાણીનો પ્રશ્ન હતો ત્યારે છેવાડાના મકાનોમાં ટેન્કરથી પાણી આપતા હતા, પણ હાલ એ સમસ્યા દૂર થયેલી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.